તેમના કબજામાંથી કબજે કરવામાં આવી ગાંધીધામ બ્યુરોને એક વિસ્તૃત અહેવાલ અંજારની જીટર ગેંગ દ્વારા બનાવતી આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી લોકોને વિશ્વાસમાં લઈ કાવતરું રચી છેતરપિંડી કરતા અંજારના જીટર ગેંગના મુખ્ય આરોપી તથા તેના સાગરિકોને શોધી હાલમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ રિકવર કરી ચીટિંગના ગુનાનો ગણતરીના કલાકમાં અંજાર પોલીસે ભેદ ઉકેલી નાખ્યો હતો ખાસ કરીને જે પકડાયેલા આરોપી છે તેમાં શમીર હુસૈન લાલસા શેખ ઉમરવસ અઢાર રહેવાસી અંજાર તેઓ કાર્તિક પટેલ નામે ખોટું નામ ધારણ કરીને કામ કરતા હતા માનવ મહમ્મદ હનીફ ઉર્ફે ઇકબાલ અલી મહમ્મદ શેખ તેઓ રાજદીપસિંહ જાડેજાનું નામ ધારણ કરીને કામ કરતા હતા દોષાભાઈ ઉર્ફે બાપા ભીમાભાઈ ચૌધરી તેઓ મનેશ મનોજ પટેલનું નામ ધારણ કરી અને કામ કરતા હતા તેમને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે અને અલગ અલગ પ્રકારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર ગોહિલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એસ ચુડાસમા તથા પોલીસના માણસો એ સાથે રહી અને આ ગેંગને પકડી પાડેલ છે ની કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર ત્રણસો આઠ પાંચ એકસો સત્યાવીસ બે ત્રણસો એકાવન ત્રણ એટ્રા કલમ મુજબ જે છે એક ગુનો દાખલ થયો છે જેમાં બનાવની વિગત એવી છે કે જે ફરિયાદી છે એમના જે પુત્ર છે એમની સાથે ફેસબુક માધ્યમથી જે વ્યક્તિનું કોન્ટેક્ટ થયો એ વ્યક્તિ જે છે એમને એક કા ત્રણ કરીને પૈસા જે છે લોભ લાલચ અને એવી વાયદો આપેલ અને આ જે ફરિયાદી છે એ બેસિકલી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ પછી અંજારમાં એ લોકો આવેલ એમનું જે પુત્ર હતું અને જે કા ત્રણનું જે લાલચ આપેલ હતું અને જે લાલચ આપેલ હતું એમાં ફેસબુક માધ્યમથી એ લોકોનો કોન્ટેક્ટ થયેલ હતો અને આ જે ફેસબુકથી કોન્ટેક્ટ થયો એમાં જે એમનું નામ આપેલ હતું એ પણ ખોટું હતું જ્યારે અહીંયા આવેલ ત્યારે એમને આરોપીઓને પૈસા આપેલ શરૂઆતમાં ત્રણ લાખ આપેલ અને એના પછી જ્યારે એમની ઓફિસ ગયેલ ત્યારે ઓફિસમાં એ લોકો ચાર લોકો હતા અને એમાંથી બે લોકો બીજી જગ્યા ગયેલ પૈસા ફરીથી લઈ આવવાના બહાને અને પછી જે છે એમને સાથે જે બીજા બે લોકો બેઠા હતા એ પણ ત્યાં જે છે કોઈ બહાનો કાઢીને એમને સાથે પાસેથી નીકળી ગયા એ રીતે ચાર આરોપીઓ જે છે એમને સાથે ત્રણ લાખ રૂપિયાની પહેલા છેતરપિંડી કરી અને એના પછી ફરીથી વધારાના ત્રણ લાખ માંગે એ રીતે કરીને ટોટલ છ લાખની છેતરપિંડી કરે અને એમને ત્યાં ગેરકાયદેસર અટકાયત પણ ગોંધી રાખેલ એ રીતનું અલગ અલગ આ આખું બનાવ હતો આ બનાવનું પછી જ્યારે પોલીસને જાણ થઈ પોલીસ દ્વારા તાત્કાલિક આમાં બનાવની પ્રાથમિક વિગત લઈને ગુનો દાખલ કરવામાં આવે અને જ્યારે ગુનો દાખલ કરવામાં આવે તો પોલીસને તપાસ દરમિયાન અલગ અલગ હકીકતો જાણવા મળેલ છે જેમાં આજે આખી ટોળકી છે એ ટોળકીમાં અત્યાર સુધી ટોટલ પાંચ આરોપી પકડાયેલા છે જેમના નામ જે લોકો ધારણ કરેલ હતા અને જે એના એક્ચ્યુઅલ નામ હતા એ પણ બધા અલગ અલગ હતા જે આરોપી જે પાંચ પકડાયેલ છે પાંચના જે નામ છે એમાં સમીર હુસૈન લાલસા શેખ અંજાર મામદ હનીફ ઇકબાલ એ પણ અંજારનું કેસાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી એ ભચાઉ અને સુલેમાન શાહ ઉર્ફે બાબા મહંમદ શાહ શેખ એ અંજારનું અને અલી અકબર હુસૈન શાહ શેખ એ પણ અંજારનું એ પાંચ લોકોની આજે ટોળકી હતી અને એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે માનો કે સમીર હુસૈન લાલ શાહ શેખ છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ કાર્તિક પટેલ હતું મહંમદ હનીફ જે છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ રાજદીપસિંહ જડેજા હતું સુલેમાન શેખ એ પણ એમનું જે નામ હતું એ સુલેમાન શેખ તરીકે ઓળખાણ આપી પણ જે કેશાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી છે એ પોતાનું નામ જે છે મનોજ પટેલ આપેલ હતું અને એ જે ખોટા નામ ધારણ કરેલ હતા એ એમના ખોટા નામના આધાર કાર્ડ પણ બનાવેલ છે અને બીજા પણ આઈડેન્ટિટી કાર્ડ બનાવેલ હતા ખોટા એ પણ પોલીસને તપાસ દરમિયાન જે છે છે જાણવા હવે એ કઈ રીતના ક્યાંથી બનાવેલ છે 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 એ પણ અત્યારે તપાસ ચાલી ઓવરઓલ જે બનાવ બનેલ એમાં પોલીસ દ્વારા પાંચ અટકાયત કરવામાં આવેલ છે અને જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું પણ પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવેલ છે એની સાથે સાથે પોલીસને બધા લોકોને અપીલ છે ખાસ જનતાને કે આ ટોળકીના એવા એમોના કોઈ પણ લોકોએ ભોગ બનેલ હોય પોલીસને સંકોચ નિસંકોચપણે જે છે આમાં પોતાનો વિગત આપીને ફરિયાદ આપે પોલીસ દ્વારા એમાં તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવશે અને અત્યારે આ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એમની તપાસ જે છે પીઆઈ અંજાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને આ તપાસમાં બીજી પણ જે કોઈ વિગતો જે નીકળવાની છે કઈ રીતે ખોટા આઈ કાર્ડ બનાવેલા છે આધાર કાર્ડ બનાવેલા છે કેટલા લોકોને ભોગ બનાવેલા છે એ બધી વસ્તુઓને અલગ અલગ પાસાઓ દ્વારા જે છે પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે આ એક જે ગંભીર બનાવ હતું ગંભીર વિગત હતી એટલે પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો દાખલ કરીને એ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે જે એમાં મેઇન માસ્ટર માઇન્ડ છે માસ્ટર માઇન્ડ તરીકે આરોપી જે છે સુલેમાન શાહ ઉર્ફે બાવા મહમ્મદ શાહ શેખ છે જેમના કચ્છ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલ થયેલા છે જેમાં આર્મ સેફ છે છેતરપિંડી છે અને એની સાથે સાથે મારામારીના પણ ગુના છે પછી જે આરોપી કેશા ભીમા ચૌધરી એમના વિરુદ્ધ પણ જે છે એ ડિવિઝનમાં ચીટિંગનું અને પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે બીજા જે ત્રણ આરોપી છે એ લોકોની અત્યારે વિગત ચકાસવામાં આવી અને એમાં જે કોઈ વિગત નીકળશે એ પ્રમાણે એ લોકો વિરુદ્ધ પણ જે છે એમની ગુનાઈ ખીને જોઈને કાર્યવાહી કરવામાં આવશે